સુરતના advocate mehul boghra ઉપર પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જે ફરિયાદને પગલે mehul boghra દ્વારા ગુજરાત hightcourtના દ્વાર ખખડાવવામાં આવ્યા હતા. ગુજરાત hightcourtમાં તેના દ્વારા એક રદબદલ પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેને જ લઈને આજે ગુજરાત hightcourt દ્વારા તેની પિટિશન રદ કરવામાં આવી છે. પિટિશન દાખલ કરવાની ના કહી દેવામાં આવી હતી અને ગુજરાત hightcourt દ્વારા mehul boghraની પણ ખખડાવવામાં આવ્યો હતો. ત્યારે ગુજરાત hightcourt દ્વારા mehul boghraને શું કહેવામાં આવ્યું, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. સુરતના advocate mehul boghra કે જેને સૌ કોઈ જાણે છે, mehul boghra દ્વારા સુરત પોલીસે mehul boghraની સામે એક ફરિયાદ છે તે દાખલ કરી હતી. તે ફરિયાદને લઈને mehul boghra દ્વારા ગુજરાત hightcourtમાં રદબદલ પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેને જ લઈને આજે ગુજરાત hightcourtમાં જે સુનાવણી છે તે હાથ ધરવામાં આવી હતી. આ સુનાવણી દરમિયાન ગુજરાત hightcourt દ્વારા તેની જે પિટિશન છે તે રદ કરી દેવામાં આવી, દાખલ કરવાની ના કહી દેવામાં આવી હતી. આખી ઘટનાની જો વાત કરવામાં આવે તો સુરતની અંદર બીઆરટીએસ રૂટની અંદર એક પોલીસકર્મી પોતાની કાર લઈને જઈ રહ્યો હતો અને તે સમયે mehul boghra ત્યાંથી નીકળ્યો અને તે કાર છે તેને દ્વારા રોકવામાં આવી હતી અને તે વખતે પોલીસ સાથે માથાકૂટ છે તે કરવામાં આવી હતી, જેને જ લઈને આ બાબતની ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી. આ ફરિયાદને પડકારતી ગુજરાત hightcourtમાં mehul boghraએ પિટિશન કરી હતી, પરંતુ hightcourt દ્વારા તે પિટિશન દાખલ કરવાની ના પાડી દેવામાં આવી હતી અને hightcourt દ્વારા આજે mehul boghraને ખખડાવવામાં બી આવ્યા હતા. જે પિટિશન દરમિયાન ગુજરાત hightcourtએ mehul boghraની ઝાટકણી પણ કાઢી હતી. નામદાર hightcourtનું કહેવું હતું કે પોલીસે આમાં કોઈ ખોટું નથી કર્યું અને તે આધારે આ પિટિશન રદ કરી નાખવામાં આવી છે. વધુમાં hightcourtનું કહેવું હતું કે તમે Advocate છો તો શું તમને પોલીસને રોકવાનો અધિકાર છે? બિલકુલ નહીં. એમ અવારનવાર સમાચાર અને સોશિયલ મીડિયામાં જોયું છે કે તમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈને પોલીસને ટાર્ગેટ કરો છો અને આ વખતે પણ આ ઘટનામાં તમારી સાથે જે બન્યું હતું તેમાં પણ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈને પોલીસને ટાર્ગેટ કરવામાં આવી હતી. આ બાબતને લઈને hightcourtએ તેની જે પિટિશન છે તે રદ કરી હતી અને સામે mehul boghra સામે લાલ આંખ પણ કરી હતી. વધુમાં hightcourtનું કહેવું હતું કે અત્યાર સુધીમાં 15 વખત છાપામાં ને એમાં આ નામ છે તે વાંચવામાં આવ્યું છે અને દર વખતે તમે જ પોલીસને જે પ્રમાણે ટાર્ગેટ કરીને તેમને બદનામ કરવાની કોશિશ કરતા હો તેવું જ અત્યારે હાલ દેખાઈ રહ્યું છે અને આ માત્ર એક પ્રકારે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈને કરવામાં આવતું હોય તેવું જ લાગી રહ્યું છે. અત્યાર સુધીમાં અવારનવાર જોવા મળ્યું છે કે સોશિયલ મીડિયાની અંદર mehul boghra ક્યાંક ને ક્યાંક પોલીસ સાથે તકરાર કરતા હોય તે સામે આવતું હોય છે. અનેક વીડિયો છે તે પણ જોવા મળેલા છે કે ટ્રાફિક પોલીસ જો મેમો લેતી હોય તો તેમાં પણ mehul boghra દ્વારા ત્યાં ટ્રાફિક પોલીસ સાથે માથાકૂટ કરવામાં આવતી હોય તેનું સોશિયલ મીડિયામાં લાઈવ કરવામાં આવતું હોય છે અને ક્યાંક જે પોલીસને આ રીતે બદનામ કરી સસ્તી પ્રસિદ્ધિ mehul boghara મેળવતા હોય તેવું જ લાગી રહ્યું છે. અને એટલા જ માટે થઈને આજે ગુજરાત હાઈકોર્ટમાં પણ mehul boghra સામે લાલ આંખ કરવામાં આવી હતી. જે ફરિયાદ તેની સામે દાખલ કરવામાં આવી છે તે ફરિયાદ પોલીસ દ્વારા યોગ્ય રીતે દાખલ કરી છે, તેને પુરાવાને લઈને દાખલ કરી છે, એટલા માટે જ જે ફરિયાદ રદ કરવાની પિટિશન દાખલ કરવામાં આવી તે પિટિશનને આજે નામદાર hightcourt દ્વારા રદ કરી દેવામાં આવી છે. એટલે કહી શકાય કે હવે mehul boghraની મુશ્કેલી છે તે ચોક્કસથી વધી બી શકે છે અને જે પ્રમાણે સોશિયલ મીડિયામાં તે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈને પોલીસ વિભાગને ટાર્ગેટ કરે છે તેને જ લઈને આજે હાઈકોર્ટે પણ mehul boghraને ટકોર કરી હતી. ત્યારે mehul boghraને જે રીતે આજે hightcourt દ્વારા ખખડાવવામાં આવ્યા છે અને તેની જે પિટિશન રદ કરવામાં આવી છે તેને લઈને આપ શું કહી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.